શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું અષાઢી બીજની વ્રતકથા અને ભગવાન જગન્નાથની રથયાત્રાનું મહત્વ. અને આપણે જાણીશું બે હજાર પચીસમાં અષાઢી બીજ ક્યારે આવે છે. અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજી તિથિ છવ્વીસ જૂન બપોરે એક પચીસ વાગ્યે શરૂ થશે અને અને બીજી તિથિ છવ્વીસ જૂન બપોરે એક પચીસ વાગ્યે શરૂ થશે. દિવસે સત્યાવીસ જૂન સવારે અગિયાર ઓગણીસ વાગ્યે સમાપ્ત થશે અને અષાઢી બીજનો તહેવાર સત્યાવીસ જૂને ઉજવવામાં આવશે. મિત્રો, અષાઢ મહિનાની શરૂઆત તહેવારથી જ થાય છે અને અંત પણ તહેવારથી જ થાય છે. જેમ અષાઢી બીજને રથયાત્રાના પર્વ તરીકે ઉજવવામાં આવે છે અને અષાઢી અમાસને દિવાસા તરીકે ઉજવવામાં આવે છે. અષાઢ મહિનાની બીજનો દિવસ હિન્દુ વૈદિક પંચાંગના વિક્રમ સંવત મુજબ વર્ષના નવમા મહિનાનો બીજો દિવસ છે, જ્યારે સંવત મુજબ વર્ષના ચોથા મહિનાનો બીજો દિવસ છે. આમ ચતુર્માસનો આરંભ થાય છે. અષાઢ મહિનામાં ગૌરી વ્રત, અલુણા વ્રત અને મોરાકત વ્રત જેવા તહેવાર આવે છે, જેની કથાઓ સાથે ઈસવીસન સોળસો પાંચમાં જામ લાખો ફુલાણી નામનો વ્યક્તિ જ્યારે બહારથી ફરીને કચ્છ તરફ પાછો ફર્યો ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો. ત્યારે ત્યાં વરસાદની હેલીઓથી ચારો તરફ પથરાયેલી હતી અને બધા ખુશ હતા. જામ લાખાણીજીએ આ જોઈને કહ્યું, અષાઢી બીજને નવું વ્રત ઉજવીશું. ત્યાર પછી તે દિવસથી આજથી રાજાશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી નવું વર્ષ ઉજવાય છે. હાલના આધુનિક યુગમાં પણ દેશ વિદેશમાં વસતા કચ્છીઓ પોતાના આ તહેવાર ખૂબ જ ઉજવે છે. કૃષ્ણની કથાનું એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા. નિંદ્રામાં શ્રી કૃષ્ણએ રાધાજીના નામનું ઉચ્ચારણ કર્યું. આ સાંભળીને રૂકમણી ક્રોધિત થયા. તે તો સવાર થતાં જ રૂકમણીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણે આટલી સેવા, પ્રેમ અને સમર્પણ કરીએ છીએ, છતાં પણ સ્વામી રાધાને યાદ કરવાનું ભૂલતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનની સોળ હજાર એકસો આઠ રાણીઓએ માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ, છતાં શ્રી કૃષ્ણ જે દિવસ રાધાના જ નામ લે છે. ત્યારે માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. ત્યારે રાણીઓએ કહ્યું કે સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા, તેથી આવે તો જાણ કરે અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ ન કરવા દેતા. પછી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા બહાર કાન રાખીને અંદરની વાત સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો તેમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા લાગ્યા અને આંખો મોટી થવા માંડી. એટલામાં શ્રી કૃષ્ણને ભગવાનને મળવા નારદજી દ્વારકામાં આવ્યા. તેમણે જોયું કે કૃષ્ણ ભગવાન હાથ અને પગ સંકોચાઈ ગયા છે અને આંખો મોટી થઈ રહી હતી. નારદ મુનિએ કૃષ્ણ પ્રભુને કહ્યું કે તમારા આ રૂપ જગતને બતાવો અને કૃષ્ણ ભગવાને નારદજીને ત્રેતા યુગમાં જગતને બતાવવાનું કહ્યું, વચન આપ્યું. ત્યારથી રથમાં બલરામ, સુભદ્રા અને કૃષ્ણ જગતને બતાવવા અષાઢી બીજના દિવસે ફરવા નીકળે છે અને જે કોઈ લોકો આ રથનું દોરડું ખેંચે છે અથવા દર્શન કરે છે તો તેને સર્વ પાપની મુક્તિ મળે છે. નગરજનો હરે કૃષ્ણ હરે રામ હરે બોલ બોલ બોલી યાત્રાને મંદિર સુધી લઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથે કૃષ્ણ અને રાધાને દિવ્ય સ્વરૂપ માનીને જગન્નાથે કૃષ્ણ અને રાધાનું દિવ્ય સ્વરૂપ માનીને તેમની સાથે જ ભાઈ બલભદ્ર અને સુભદ્રાના હાથથી બનેલી કાષ્ઠ અથવા લાકડાની મૂર્તિઓની સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે. આ અવસરે શ્રી જગન્નાથ, બળભદ્ર અને સુભદ્રાજીની સોળે શણગાર કરી પૂજન તથા તેમની દિવ્ય આ યાત્રા કરવાનું વિશેષ મહત્વ છે. જે ભક્ત ભગવાનનું રથનું દોરડું ખેંચે છે, ભગવાન જગન્નાથ તેના જીવનનું દોરડું ખેંચે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. આ વર્ષની અષાઢી બીજની ભગવાન શ્રી કૃષ્ણના રથયાત્રાની આપ સર્વે ભક્તોને શુભકામના. હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી. ભગવાન જગન્નાથ તમે જે સપનું જોયું છે તે બધા આશીર્વાદ આપે.